ભાભર વાવ સર્કલ પાસે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગેનીબેન ઠાકોરે સર્વે સમાજનો આભાર વ્યક્ત કર્યો. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થતા કાર્યકરોમાં ઉત્સાહ. ગેનીબેનના હોમગ્રાઉન્ડ ભાભરમાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો. કોંગ્રેસ કાર્યકરોએ ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ વેચી વિજય ભવ્ય ઉત્સવ મનાવ્યો. બનાસકાંઠાના લોકોએ ગેનીબેન ઠાકોર મામેરું ભર્યું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનોમાં ખુશી જોવા મળી હતી. બનાસકાંઠાની પ્રજા ગેનીબેન ઠાકોર નોટ અને વોટ બંને આપ્યા. સાઠ વર્ષમાં પ્રથમવાર મહિલા સાંસદ ચૂંટાયા.
ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનને એવી મજબૂરી આવી કે વડાપ્રધાનને deesa ની અંદર એક ખેડૂતની દીકરીને કોંગ્રેસે જે ટિકિટ આપી અને ખેડૂતને દીકરીને હરાવવા માટે વડાપ્રધાનને હોય આવવું પડ્યું. પણ પબ્લિકે અત્યારે બનાસકાંઠાની પબ્લિકે એવું વિચાર્યું કે ખેડૂતની દીકરી છે, નાની દીકરી છે. લોકસભામાં એમને કોંગ્રેસે વિશ્વાસ કર્યો, બે વાર વિધાનસભા જીત્યા અને બનાસકાંઠાની પબ્લિકે એવો વિશ્વાસ મૂક્યો.
બનાસકાંઠાની જનતાનો જે નિર્ણય આવ્યો છે, જે ચુકાદો આવ્યો છે બનાસકાંઠાની જનતાનો, એ અમે શિરોમાન્ય રાખ્યો છે કે ગેનીબેનની ભવ્યથી ભવ્ય વિજય અને કાંટે કી ટક્કર વચ્ચે પણ ગેનીબેને ભવ્ય વિજય મેળવ્યો છે અને પહેલા રાઉન્ડથી જ સતત ગેનીબેન અપ રહ્યા છે અને આ બનાસકાંઠાની જનતાનો વિજય છે, અઢારે આલમનો વિજય છે. અઢારે આલમ માટે મહેનત કરનારા અને અઢારે આલમ માટે એક જાગૃત નાગરિક નાગરિક તરીકે ફરજ બજાવનારા ગેનીબેનનો ભવ્ય વિજય થયો છે. એ બદલ બનાસકાંઠાની જનતાનો અને બનાસકાંઠાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ ટાઈમે. અને બનાસકાંઠાની જે આશા હતી, જે બનાસકાંઠા વાસીઓની એક આશા હતી કે ગેનીબેન જેવા મજબૂત અવાજ આ બનાસકાંઠાની જનતાને મળે. એક તો આપણે સિત્તેર વર્ષ પછી કોઈ મહિલાઓ સાંસદ મળ્યા છે, તો મહિલા સાંસદને એમાંય મજબૂત અવાજ, એટલે જે આપણા પ્રશ્નો છે સાંસદ સુધી પહોંચાડશે. અને ગેનીબેને પ્રથમ ખાતરી આપી હતી કે હું જો ચૂંટાઈને જઈશ સાંસદમાં તો પ્રથમ ગાય માતા માટે મુદ્દો ઉઠાવીશ. તો આપણને ગર્વની બાબત એ થશે કે વિશ્વભરમાં આપણે જેને ગૌ માતા તરીકે માનીએ છીએ, ગૌ માતાનો સાંસદની અંદર મુદ્દો ઉઠાવનાર કોઈ આપણા બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ હશે. એ બદલ બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે ગેની બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ છે, તો તમારા કાર્યક્રમમાં કેવી ખુશી જોવા મળી રહી છે?
સમગ્ર બનાસકાંઠાની અંદર જે કાર્યકર્તાઓ તહેદિલથી મહેનત કરી છે એમનો ખૂબ ખૂબ આભાર. અને બનાસકાંઠાની અંદર જે જે કાર્યકર્તાઓ, એક એક કાર્યકર્તાઓ નાની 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 મહેનત કરી અને બનાસકાંઠાની જનતાના વિજયને, ગેનીબેન કરતાં બનાસકાંઠાની જનતાનો વિજય વધારે કહીશ, કારણ કે બનાસકાંઠાની જનતાનો વિજય છે અને બનાસકાંઠાની જનતાના વિજય માટે જે મહેનત કરી છે એમનામાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ફટાકડા ફોડી અને અબીલ ગુલાલ ઉડાડી આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.